વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે સવારનું જમવાનું થઈ ગયું છે. મારા ભાઈ અને ભાભી બંને જમ જમવા બેઠા છે. ખાવામાં વઘાર અને બાજીનો રોટલો બનાવ્યો છે. એમનો નાનો છોકરો વિવેક એમની બાજુમાં બેસીને એ પણ ખાઈ રહ્યો છે.
લઈ જવું રે પણ એ ભોરે ભોળા લઈ જવું છું.
એને એમ હે કે દિશુ બેસી જશે બાઈકમાં.
વિશુ નહીં બેહારું, તને બેહારીશ. વિશુ નહીં બેહારું હો, તને પેલા બેહારીશ. ગાંડે રોયા ટેટા.
ચમ રોવા છે? હે, અહીં ધોવા તો દે પેલા.
પછી તને લઈ જવું પડે, ધોઈ જાય એટલે.
લઈ જા હો, એમ કે લઈ જા.
હવે કેવો ગારો ગારો છે, ગારો ગારો છે.
ઉતાવળ છે એટલી બધી બાઈકમાં બેહવાની.
હવે ડેડો તો મોટો થાય છે એટલે આપણે કોઈ નહીં દે.
હે, જબર રમતા હતા ને? હા.
મારે ધાવામાં રમતી પકડી ચક્કીનું બચ્ચું પકડીને લાયા છે ઘરમાં. તાર બેન પણ હારી બચ્ચું તો પકડતા તો હા હે તો પકડી રાખ, બહાર ના નાખી દીધી હો, પકડી રાખીશ ને.
ના.
કેવું છે ચક્કીનું બચ્ચું છે, નાનચું નાનચીક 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 આંખું છે એને.
કિસુ વર્ગ છે.
અસલ હે નહીં બને તો આપે ને.
જાઓ જાઓ.
ના ના, એમ ના કર, મરી જશે. ટાટા પાસે પાણી પીતો નહીં, પાણી બેસી ગયું છે. ઠંડી લાગે ને એટલે જેવું બેઠો દીશું કેવું હે ને, શેનું બચ્યું હે?
આ ચકલીનું.
ચકલીનું.
એ મમ્મી પપ્પા ગોતતા છે.
એને મમ્મી પપ્પા એને ગોતતા છે? હે, એને મમ્મી પપ્પા એને ગોતતા છે?
હા.
ચા કને છે એને મમ્મી પપ્પા?
ઘરે.
શિયા કરે એમનું ઘર ચા કને એમ?
આ એમને આ એમને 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 લાકડા અને ગોતો જ્યો છે.
હા,
આપણે ફોન ફોન હોય લાવ.
એમ એમનું ઘર ચકીમાન કરે છે ને એમ અહીંયા કને એને ગોતતા હશે ચકીન ચકીન બચ્ચું.
હા.
હા તો બચાનો હા બેઠો છો, છે બેઠો છો તું કર કર એમના પર.
ઊંઘ વાળું જલે ઉડી ચાલે બાબા.
તું પણ કર કે નહીં રમવા દે કે એને.
દિશુ તું રેવા દે, એ ભલે રવાડે
કી બોલે કી કી?
બેસી.
એ મમ્મી એમને કેટલો ઉડે રે. એ મમ્મી એમ આમ
એન મમ્મી હમણાં બેહવા જાય.
હે આમ જોઈ.
એ એ ડાકુ ફાડેલું મમ ખાયરું ખાવાનું કે દિશુ દોડા પડે લીધી ભોય, ઘરમાં બાજરી પડી ભોય લીધી.
લાગ્યું લાગ્યું
એક ના લવાય, એક બે ત્રણ લીધી જા.
બે કઈ.
બે ત્રણ, બે ત્રણ લાઈ, બે બે ત્રણ લાઈ. ખબર બચારુક ને બચારુક ને
એ કાધો
નહીં ખાધો એ કે ડાકુ નહીં ફાડતો. હા,
ફાડશે તો નાનો હે ને એનો તેમાં.
ના, જબરજસ્તી ના ડાકુ ફડાવે તો બી જાય.
એમ પડાવ.
હમ
આ બચારુક ને હવા ખવડાવડાય.
હા, એ હવા ના ખબર આવે, રેવા દે ને. નહીં ખબર પડતી હોય ખાવાની.
પાણી પીવે છે.
પાણી પીને તાપી દિવસ પડ્યું. તી આવ્યું તી નહીં
અરે
મારી છે ધોલ જા તો હું બાયણું વાંકી દઉં.
અરે વિવેક, બચ્ચું છે? છે ને બચ્ચું? ચકીનું ચકલીનું બચ્ચું છે.
ચકલી કે એ તમે હેડતા શીખો ને એમ એ ઉડતા શીખે છે.
એ એના મારા
દેવાય નહીં, મરી જાય બચારો, મરાતું છે. તી તી ના દેવાય.
એમાં ખબર છકડી બેસીને જવાનું? ક્યાં જવાનું?
સેકન્ડ બે ગમ.
ક્યાં જાશો? એ દિવસે તારા જવાનું છકડી બેસીને રાધનપુર. ક્યાં કન રાધનપુર શું લેવા જવાનું?
હા,
કે બીજું?
બીજું કેરી.
અને રીંગુ, તારે શું લેવા જવાનું?
કેરી
એ ક્યાં હેપી મોલમાં કને જવાનું?
મને મને આવી મને મને તારે જાણ હું બોલે બોલે માર પપ્પા એટલે
તારે તારે ક્યાં જવાનું છે? તારે શું કરવાનું? એ શંકરભાઈ દડે રમે છે. હા, એમ ના છોડાય, આમ જઈને છોડાય.
તાર હાથે રમો.
કે એલ રાહુલ આયા હે રમવા. બહુ high hitter high hitter cricketer છે યાર એમ. એ આ એમ નહીં છોડવાનું, સીધું છોડવાનું. હા, તો હાઈફાઈ ક્રિકેટર છે ભાઈ હો. જમવાનું થઈ ગયું છે તૈયાર, બટાકાનું શાક, બાજરીના રોટલા. ચલો મિત્રો જમવા. જમવા અમાર જમવા બે હે જમવા જમવા અમાર જમવા બેસી ગયા છે.
હમ ઓવે
આ બાજુ વિવેકે રમે છે. જમવા છે સાસ એમ બટાકાનું શાક.
સાસ લાવી. આપણે તો ભેંસ તો છે નહીં કે દૂધ હોય.
એ વાત હજી પણ ચાકથી દૂધ લાવતા છાશ થાય ને.
હા, એટલે વેસા તો લાવવાનું હોય, વેસાનું દૂધ લઈને થોડું ખાવાનું હોય, સાસ તો કદાચ બરાબર હોય.
ચાલ વિવેક, તારે ખાવું બેટા? મામ કરું?
જે દાડ ઘરની રાખશે તે દાડ દૂધ ખાશે.
હા, બહુ જલ્દી રાખશે આપણે આપણે એક
અમારો અમે દૂધ ઓછું ભાવે, સાસ જ ભાવે.
વિવેક હટ મોટો થઈ જાય એટલે પછી રાખવાની નહીં બેટા.
પછી કેમ કે તું સાલ લેવા જાય એવી થઈ જાય.
તું તો સાલ લેવા જાય એવી જ છે, મને વિવેક નાનો એટલે ના જઈએ કેમ?
અત્યારે તો તેમ જ ના જાય ને.
સારું સારું.